તમારા નોમના હતા દીવાના.
નમસ્કાર, જય માતાજી મિત્રો. વિડીયોની અંદર જોડાઈ રહેજો. આપણે SB HINDUSTANIના તમામ મેમ્બરની આજે મુલાકાત કરાવીશું અને આપણે આજે ખાસ આમંત્રણ હતું કે પીએસ સરકાર પૂર્બા સધીમાનો આજે અવસર છે પાટણની અંદર, તો હું અને મારા મિત્ર બે પોકી જવાના છીએ. વિડીયોની અંદર જોડાયેલા રહેજો. અને બંકાવાળો સિમ્બોલ જે સોંગ વન મિલિયન વ્યૂ આવ્યા હતા, આખી ટીમ પણ આવવાની છે. હવે આપણે બંકાનો સિમ્બોલ ટુ સોંગ પણ ટૂંક સમયની અંદર બનાવવાનું છે. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જૂના હોય તો વીડિયો જોતા રહેજો. બાકી જોજો ખરા. નમસ્કાર મિત્રો, આપણે બંકાનું સિમ્બોલ જે સોંગ બનાવ્યું હતું, બરોબર, મેન મેન ડાયરેક્ટર, ઓપરેટર ને કેમેરામેન બધા મળ્યા છે. ચલો પરિચય કરાવ. અમારા હિતેશભાઈ મોદી, જે એનડી ડિજિટલના જે મેન કહેવાય ને, એ હિતેશભાઈનો બહુ સહકાર હતો આ સોંગની અંદર. ખૂબ ખૂબ આભાર. અને તું ક્યારે આવશે?
હજી કોઈ ફાઇનલ નથી પણ
ફાઇનલ નહીં, ફાઇનલ નહીં, ફાઇનલ હોભળવું બધે આવી જશે, બરોબર, ટૂંક સમયની અંદર આવશે.
હમ. આઈ જા, આઈ જા.
અને અમારા સિદ્ધરાજસિંહ સોંગનું રેકોર્ડિંગ અને ખૂબ સારો અમારો સપોર્ટ, પ્રેમ, દુશ્મનોનો તો ભડકા બળશે.
હજી વધારે બાળવાનો બીજો ભાગ આવશે ને આપણો બંકાનો, એટલે વધારે બહુ બળશે.
અને અમારા અજયભાઈ તો મારો ભાઈ છે, બરોબર, કેવું ના પડે. અને જો S B shopping, S B studio, Aribha ચા અને પાર્લર, બરોબર, આજે પ્રસંગ છે એટલે ઓલરેડી બધું બંધ છે. બાકી ભાઈ SB HINDUSTANIનું હું હંમેશા કહેતો આવ્યો છું કે દિલ બહુ મોટું છે, લાગણીશીલ વ્યક્તિઓ છે, નાનામાં નાના વ્યક્તિઓને મળવાવાળા છે. અને બ્લોગની અંદર જોડાઈ રહેજો. ટૂંક સોંગ બંકાનો સિમ્બોલ ટુ જલ્દી લઈને આવ્યા છીએ. મળીએ, જય માતાજી. એન્ટ્રીની સાથે જ પહેલી જ મુલાકાત છે આપણને મફુ કાકા, બરાબર. તો મફુ કાકા જોડે આપણે હાથ મિલાયો અને મફુ કાકા સરસ સ્વભાવના છે અને મારી ફર્સ્ટ મુલાકાત છે મફુ કાકા જોડે. અને મારો મિત્ર હું અને એજે થરા આજે આખી SB HINDUSTANI ટીમને મળવા આવેલા છીએ. અને આપણે ફર્સ્ટ કોન્ટેક્ટ એટલે કે ભરતસિંહનો, SB HINDUSTANI ટીમને આપણે મળવાનો મોકો મળ્યો હોય અને મોકો કોઈ આપ્યો હોય તો ભરતસિંહે, બરાબર. એમનો મેસેજ આવ્યો હતો અને આપણે ગયા. અને ખરેખર આટલા બધા વીડિયો એમના જોવાતા હોય અને આટલા બધા મિલિયનમાં વ્યૂ આવતા હોય અને આટલી મોટી ચાહના હોય છતાં બી ભાઈ જીવનમાં ગમે એટલા તમે સોશિયલ મીડિયામાં આગળ વધી દો ને તો નાનામાં નાના વ્યક્તિ જોડે નાનું રહેવું જોઈએ અને મોટા આગળ મોટું. મિત્રો મુદ્દાની વાત કરું ને તો પૂરબાફઈ સધી માતાજીની આજે પ્રાણ પ્રતિષ્ઠા હતી, રમેલ પણ હતી અને ભવ્ય શોભાયાત્રા પણ હતી. પહેલાં તો મુખ્ય મંદિરના તમને દર્શન કરાવું બધાને, બરોબર. વીડિયો નવા જોતા હોય તો કોમેન્ટમાં પૂરબાફઈ જરૂરથી કોમેન્ટ કરજો. અને માતાજીના જેના અધૂરા ઓરતા પૂરા કરતા હોય છે અને તમે જોઈ શકો છો SB HINDUSTANI, બરાબર, કે ક્યાંથી ક્યાં માતાજીએ પહોંચાડ્યા એમને. તો પહેલાં આપણે કરી લીધા મિત્રો દર્શન, અને દર્શન કર્યા પછી ત્યાં આગળ આપણે દશરથસિંહ અને ભરતસિંહ બેઠા હતા અને મુખ્ય મંદિરના ભુવાજી પણ ત્યાં આગળ હતા, બરોબર. એમના પણ આપણે આશીર્વાદ લીધા અને ત્યાં આગળ થોડી વાર બેઠા. ભાઈ બેસીને થોડી ઘણી ચા પાણી કરીને સુખ દુઃખની વાતો કરી આપણે. હવે આ સામે ઘર દેખાય છે ને, આખી SB HINDUSTANI ટીમના છે અને બધી આખી ટીમ હવે અહીંયા રહેવા આવવાની છે ટૂંક સમયની અંદર, એવા સમાચાર હતા. જોઈ લો બધા ઘર કેવા છે. જો રંગ જોમે કે જંગ જોમે, પણ જે જગ્યાએ મારા બંકાની એન્ટ્રી થાય ને એટલે હારો હારો માહોલ જોમે. ફાઇનલી આપણને જેની મુલાકાત કરવી તેવા ફૂમતાજી આપણને મળી ગયા છે અને ફૂમતાજી જોડે આપણે એક ફરમાઈશ પણ પૂરી કરવાની છે સપનાવાળું. વિડીયોની અંદર જોયા રહેજો, બહુ મજા આવશે, બરાબર. ઘણી બધી બેસી અને ઘણી બધી વાતો કરી, નવું સોંગ બનાવવાની અને બીજી પણ જીવનની સુખ દુઃખોની ઘણી બધી વાતો, ચર્ચાઓ. અને પાટણમાં આપણે વારંવાર આવવાનું થતું હોય છે અને હવે તો જતા મળતા રહીશું. નમસ્કાર મિત્રો, અમારા મહેન્દ્રસિંહ એટલે કે ફૂમતાજી વામૈયા મળ્યા છે. તો મારું બહુ મારું ફેવરેટ સોંગ એટલે કે સપનું સોંગ આપણે બે શબ્દો ફરી એકવાર ગવડાવીશું મહેન્દ્રસિંહ જોડે. મહેન્દ્રસિંહ,
અમારા પ્રકાશભાઈની ખાસ ફરમાઈશ છે અને મારે સપનું સોંગ ગાવું હોય ત્યારે હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો ના હૈયે હેત રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. હા મારા પ્રકાશભાઈ, હા
thank you ફૂમતાજી, મહેન્દ્રસિંહ વામૈયા, જય માતાજી.